હમ.
અમને દુઃખ તો ખૂબ લાગ્યું, ગુલાબ હાર્યા ને મને દુઃખ લાગ્યું છે, પણ ધન્યવાદ.
તમને દુઃખ લાગે અવડા પડે, અમે મહેનત કરીએ યાર.
હું શું કહું છું મનસુખ, હોભળ,
હમ અમે વગર દેખ્યા કોઈને, અમે કોઈનો રૂપિયો ગુલાબસિંહ નો કોઈનો રૂપિયો વગર લીધે અમે મહેનત કરીએ યાર.
મારી વાત હોભળ ગોડે. ઈ મોટો વટ ઈ છે કે આપણે અમે છ હજાર વટમાં આપણે નેવું હજાર લીધો ને ઈ જ જીત કેવરાય હશે ભાઈ.
હમ અમે મહેનત કરીએ યાર, એ શું કરવાનું કે અમારા ઠાકોર બિચારા જેટલા રોવેરા માણસ જેટલા રોવેરા હોય ભાળો.
હવે હવે
ઓ બાપુ
દુઃખ
ગામ છોડીને જતા.
બાપુ.
તો હશે ગોડા, દુઃખ તો લાગે ગોડા. હાવે જેવો આવે જેવો હરાયો એટલે યાર દુઃખ તો બહુ. નાના માણસ નો હતો, હવે બધા આ એમ એ મોટા માણસ નો.
તમારા પાસે પાલટી ન લે
હે હો, કોઈ ચિંતા મત, કોઈ ચિંતા ના કરવાની
એ હે ભગવાન ભગવાન.
સાહેબ, કે તમારે અત્યારમાં ઠેઠ ઓફિસ આવીને કે લ્યો પાલટી.
ગોડા. હાર જીત તો હા, હાર જીત તો થવાની. તમારા વસે છે દી પાંચ વર્ષ તમારે ગમે ત્યારે એ ધારાસભ્ય ને ચાય ને પદ ની જરૂર છે ગોડા. અમદે અઢારે વર્ષ નો કામ કરવાનો, ગમે ત્યારે ફોન કર દો. હો, ચિંતા નહીં કરવાની. આપણે તમારા માટે ગુલાબ અઢારે વરણ નો અત્યારે ધારાસભ્ય ચાલુ જ નહીં સમજવાનું. હો હો, ચિંતા નહીં કરવાનું.
હા બાપુ બરાબર.
ગમે અડધી રાતે ફોન કર દો ગોડા, હાજર ના થાય ને તો મને કીધો.
એ હા ભલે ભલે હો.
એ હા,
તમારા માણસો તમારી જિંદગી જીવે છે.
તો બસ આ ગોડા.
તો મિત્રો, ગુલાબસિંહ રાજપૂત વિશેનું આ કોલ રેકોર્ડિંગ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેમાં એક યુવક કહી રહ્યો છે કે ગુલાબસિંહ ભલે ચૂંટણી હાર્યા હોય પરંતુ તમારા કામ માટે અડધી રાત્રે પણ હાજર રહેશે. મિત્રો, આ કોલ રેકોર્ડિંગ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. આશા રાખું છું આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અન્ય માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.